તો પછી આવી રીતનું કંઈક શાક લાવ્યા છે અને આવી રીતનું અમારે આજમાં ખાવાનું છે ગાઈસ.
આવી રીતના કંઈક શાક લાવે છે ને આવી રીતના બીજી વખત પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતા.
ભૂંદેડાને કસલો પકડી લીધા અને આ સરેલું બધા કરતા દોડવામાં કહેતા હોય તો સરળ અને ખોદવા પડે. અત્યારે ઓટોમેટિક બહાર હોય તો આપણે છે ને એક દાંતડું મારી દેવાનું એટલે. ઓહો હો હો,
હા, ભૂંદડા તગા. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને હું રાંધું છું ને સાહેબ ને જાય છે દરિયામાં સરેલા પકડવા જાય છે ને સરેલા નહીં પકડે ને સરેલા નહીં જડે તો તમને તગા પણ પકડીને ગોત દેખાડશે. તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને સાહેબ ને જાય છે હવે દરિયામાં.
બરોબર છે. એમ છે ને દરિયામાં જઈ છે બે જણા પહેલા સરેલા ગોચ્યું, પછી સરળ નહીં જડે તો તગા ગોચ્યું, ભૂંદડા ગોચ્યું, ગમે તમને મચ્છી જોવા મળવાની છે ને મસ્ત ગોતીને બતાવવાના છે. થોડોક પવન આજમાં કદાચ છે, હજી તો અહીંયા ઓછો છે પણ ના દરિયામાં જઈ ખબર પડે. અને આમ જો ઘઉંના રોટલા આવી રીતના બનાવીએ અમે. અને આવા વીડિયો તમારે જોવા હોય ને તો એમને કહેજો ને હાથ પડ્યો છે તો એ તમને બતાવીશું, પણ એ ઓલી ચેનલમાં બતાવીશું. હા, એટલે અમારી પાસે આમ જો એક લિંક આપેલી છે ને એ ખાસ કરીને એ ચેનલમાં જાજો યાર. તમારા બધાના સપોર્ટથી ખાલી સત્તર વીડિયો મેં કરતા મોનિટર થઈ ગઈ છે, તો thank you યાર, તમને દિલથી ધન્યવાદ ને આભાર. તો એમાંય બધા સપોર્ટ કરજો મારા વાલા, એટલે જલ્દી આવે પગાર કાંઈ એમ જ કે
હા હો, હા, તો સપોર્ટ કરજો એમાં તે બધા ફૂલે ફૂલ.
હા યાર, એમ નહીં સત્તર વિડીયોમાં મોન્ટેજ વિચાર કરો ગાઈસ. તો ચલો જઈ દરિયા બિના રહેજો. આપણે છે ને બહુ બાટીને ધબધબાટી પૂકી જશે મારા વાલા દરિયામાં. અને દરિયો જો આવી રીતનો હે કંઈક. અહીંયા આપણે જાડો જાળ બાંધેલ છે, પણ જાડા જાળમાં જલ્દી ગાઈસ કે આવ્યું નથી, કૂતરો ધ્યાન રાખીને બેઠો જાળનું. અને આપણે અહીં છે ને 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 આમ જવાનું છે અને ગોતવાના છે સરેલા. તો મજા આવશે તમને, બના તો મજા આવશે. ફેમિલી મને એક છે ને ભૂંદેડું જોવા મળી ગયું છે. આમ જો આવી રીતનું કંઈક ભૂંદેડું આવે ને એ પાણામ પડી ગયું. બોલો જરૂર છે કેવું એ મસ્ત હે ને, એને કહેવાય ભૂંદેડું. પણ આપણે ભૂંદેડું અત્યારે ઓલરેડી મારે પકડવાનું નથી થતું. અને એટલે એક કસલી ચડી જશે આમ જુઓ ગાઈસ, આને કહેવાય કહેલો. રાતના આપણે આપણે દિવસે ગોતવા જઈએ ને તો દર ભાંગવા પડે અને ખોદવા પડે. અત્યારે ઓટોમેટિક બહાર હોય તો આપણે છે ને એક દાંતડું મારી દેવાનું એટલે પૂરું થઈ જાય. એ લે હા વહી દેવાની લાગે ગાઈસ. હવે દાંતડું સપી ગયેલું જાય. કેટલી રાહી છે બોલો. મને એક વખત આ કરડી છે ને ભાઈ બહુ બીક લાગે તે તો નહીં તો બિના રહેજો ડોલમાં નાખી દે. ચાલો ગાઈસ, આપણને છે ને સરેલું જડી ગયું છે. આવી રીતનું કંઈક સરેલું આવે છે મારા વાલા. અને આમાં છે ને ડોલમાં જો ભૂંદેડા ને કસલો પકડી લીધા. અને આ સરેલું બધા કરતા દોડવામાં કહેતા હોય તો સરળ ઘણું બધું પકડવાનું છે ને ઘણું બધું તમને બતાવવાનું છે, તો બધાય બન્યા રહેજો ને મજા આવે તો આવો. ગાઈસ ભૂંદેડું એક છે, તમને દેખાડું કેવું બેઠું એમ જરા પકડી લાય. એટલે બોલો વીરેભાઈ નખ રંગેલા છે તો વાહ ભાઈ ભાઈ. અહીંયા એક જાતું આમ જરૂર આવી રીતે પકડવાના છે અમારે, પણ પવન ગાજે એટલે આપણે સેલ્સ વિડીયો શૂટ ઓછા કરીશું, પછી બતાવીશું કા.
હમ.
એટલે આપણે છે ને હવે પાછું પડવાનું નક્કી કર્યું છે. સરેલા ગોતવા વાળા માણસ છે ને એ સાઈડ બે આવ્યા કે સરેલા ગોતી ગયા. તો આ એક બીજે છે અને આ બે બચ્ચું થઈ શકે એ સરેલા ગોતીને આવ્યા, તો હવે અમે પાછા ભાગી. હવે ઓલ પર તગા બગા ગોતી કંઈક. ચાલો તમને બતાવીએ આગળ પાછળ નવીન ભૂંદેડા દઈ શકે પકડે છે અમારે વિજયભાઈ. તમે જુઓ, બે પકડી લીધા ને હજી તો આ ત્રીજું, ત્રણ હજી છે તો ના સોય. ઓય બાપા, એક થોડે આમ જુઓ ગાઈસ, એક અહીંયા છે, હજી પકડે. આખો ખાડો ખતમ થઈ ગયો યાર. એ ઓલું બીજું થાય
લાગ ને ના લાગ જ નતો એટલે લઈ એક છે અહીંયા રહ્યું ને, અહીંયા વૈદ્ય પકડ લો, પકડાઈ દઈ.
બસ ને. હા, પકડા હે જુ જુ ટાટિયા તોડી નાખ્યો. બોલો તો ભાઈ, આવી રીતના ખાડ આવી રે. અહીંયા બે છે, એક અહીંયા ને એક અહીંયા. આમ તો એક અહીંયા ને એક અહીંયા.
હમ એટલે પકડે તો એટલે રહી જાય.
એ આકડીયો કોઈ એક રોય. આમ જો ભાઈ છે સીધો રે પડી પડી રહ્યો ભાઈ. તો મસ્ત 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 ભૂંદડા પકડ્યા છે ગાઈસ. મિલે કઈ લેપટોપ હોય તમને દેખાડું. આમ જુઓ છે, આને શું કહેવાય? લેપટોપ કહેવાય, લેપટોપ મારા વાલા. હવે આમાં છે ને આવા લેપટા દસ દસ કિલો મારતા, પણ ઓણ હરમ બરોબર લેપટા જ ન હોય એટલે માર્યા નથી. અને આ એક હતો ને એને જવા દીધો, કેમ કે અહીંયા ખાટો ખોટો મારવો બરોબર નહીં, તો આપણે અહીંયા જવા દીધો ગાઈસ. અને હવે અમે ઘર પર જઈ તગા ગોતવા. આપણે છે ને તગા પકડવા આવી જાય, પણ તગા મારા બેટા બહુ સક્સેસ કામ તગા માની જાય. કેમ ખબર? આમાં કચરો ભાઈ નેક્સ્ટ લેવલ નો કચરો બહુ છે કે તો તગાનું કઈ નક્કી નહીં. પણ જોઈએ એક તગો અહીંયા ગળી ગયો, બોલો જો હું. અને કાંઈક જડે ને તો તમને બતાવી. જાવ જો, આમ જો, આ તગો છે તો અહીં ગાઈસ, તગો હે તો પકડો વિજયભાઈ, પકડો. જો મેળ આવી ગયો, પકડ. એ જો પકડાઈ ગયો ભાઈ, પકડાઈ ગયો ને. કેવા તગા હોય તમને ઘરે જઈને દેખાડી દેવું. બાકી પકડી તો લીધો છે, ફાઇનલ છે. અને પવન બહુ કાંધે છે ને મોજા વધી જાય છે ને આપણે એટલું શાક પકડ્યું તો હજી પગ તો પડી ને પાછો તમે કહીશ આવી રીતનું છે. અને આ ઓહો હો હો એવો કચરો ગાઈસ, કચરો હોય એટલે તગો નો ભાઈ નાનો છે બદર આમાં છે અહીં તરફ.
ના ના ના.
આવો બચ્ચા હે, આવો બચ્ચા નો ઉમરે હો ભાઈ. પગો પગો મોટા ગોતો. હા, મોટો જડે ને તો મારી ચાલો. એટલે આપણે હે ને ભાઈ પાછા વળી જાય. તગા ત્રણ ચાર જડ્યા, તમને ઘરે જઈને તગારામ ઠેલીને દેખાડી દે. પવન બહુ છે ને આમ જો મને એક મસ્ત મજાનો મસ્ત બાટલો જડી ગયો યાર. બાટલો જડે ને પૈસા વસૂલ થઈ જાય મારા, કેમ કે આપણે મહેનત કરી એ પ્રમાણે મળી તો ગયું. શાક થાય એટલે શાક જડી ગયું, પછી તગા જડી ગયા, ગોંદડા જડી ગયા, કસલી એક જડી ગઈ, એક સરેલો જડી ગયો. જે શાક ગોતો એ બધું શાક જડી ગયું. પણ ઘરે જઈને તમને તગારામ વ્યવસ્થિત વ્યવસ્થિત કરીને દેખાડી દઈશ. ચાલો
સાહેબની મચ્છી પકડીને આવ્યા છે ને આપણે જોઈએ તગારો લઈને તાર જ હતા બેઠા હા, પકડીને આવે એટલે ફટાફટ શાક કરીએ અને જોઈએ શાક. તો હું છે ને ઠેલી મૂકી પેલામાં જોયું નથી કઈ. હા, ભૂંદરડા ને તગા ને એવું બધું છે, પણ આમાં તગો દેખાય દે કે ઓસાલો છે.
ઓહો હો હો હો, બગદાણા. આમ જુઓ ગાઈસ, તાવડી થી કંઈક તો કહીશ ને, તાવડી બગદાણાની છે.
થોડો બગદાણા તાવડી
બોલો બગદાણા, બગદાણાની તાવડી કોને આપી?
અવલ બેને.
એવું છે.
હા, બગદાણા તાવડિયા બહુ મસ્ત આવે, વાપરજો બધા લેવા જાજો બગદાણા. કા
આ ઓલી હા વાસી આવે કા, મતલબ મતલબ આવડી આ.
આસી આવે ને ફૂટે નહીં, આમ બહુ કડક આવે, મસ્ત તાવડી.
હમ અને એટલે એ મફતમાં એડવર્ટાઈઝ નથી કરવી આપણે, કોઈ પણ એડવર્ટાઈઝ ના પૈસા લીધા નથી ને એડવર્ટાઈઝ કરી નથી ને કરશું નહીં લગભગ.
ગેસ ઉપર વાપરી શકે.
આપણે આપણું કામ કરવાનું છે ગાઈસ. તો આ છે તગા, ભૂંદડા, કસલા ને એક સરેલું હતી છે. તો તમને બધું દેખાડી દઈ. ધનજીભાઈ હાથ આગળ રાખજો ઘડીક. હાલો ફટાફટ દેખાડો. આ બધે છે ને એટલે જાજી ભેગી એસી ટકા ભૂંદડા. હાલો
હાલો, જો આ ભૂંદેડા, જો આને કહેવાય ભૂંદેડા, મસ્ત મજાના.
હા
પછી તગો,
હા જો ગાઈસ, તગો, આ તગો છે.
આ તગો, આ તગો કહેવાય છે આને.
અને મારા વાલા ફેંકોસ જ નથી.
તમને એમ લાગે કે તગો ને ભૂંદેડું એક જ સરખું લાગતું છે, પણ અલગ અલગ આવે ઈ.
અહીં રહો તગો, અહીં રહો. આ તગો છે,
તો ઈ તગો છે અને આ ભૂંદેડું છે.
આ તગો, પછી ભૂંદેડું એવું છે ને.
ભૂંદેડું
આ કરડે આ ભરનો દીકરો તગોયથી પાછો કરડે એવો ગાઈસ કે એની વાત ન પૂછો.
અહીં જો આ બંને વસ્તુ છે.
અહીંયા તો સોટે ગયું ભાઈ, એટલે કઈ કરડી ગયું ભૂંદેડી. ભૂંદેડું છે ને કઈ તગાને ઉપાડી લેવાનું છે, પછી કઈ ખબર નહીં કેમ લાગે.
હા હા હો,
એ કડી દે ને
એ ફોટો પાડે ને.
એ હાલો ફોટો પાડો. એ ફેમિલી આપણે છે ને આ સરેલું છે. આ સરેલા ભણના દીકરા બહુ મોટા થાય ને આ થોડે એટલું એક નો થોડા.
હા, બહુ મસ્ત જોડે હો, સરેલું કહેવામાં આવે એને.
આ તો આ આ કરડી બહુ જાય. અમે આને સરેલું કહીએ. આવી રીતનું કંઈક આવે છે ને તમે આને શું કહો કોમેન્ટમાં કહી દેજો. અમે તો આને સરેલું કહીએ કા.
હા, સરેલું આ લાલે આવે ને જોડ આવી રીતના આવે ને આનું શાક થાય બહુ એક નંબર જોરદાર શાક બને હો આનું. કા આપણે સોમાહે બહુ સબ્જી આ પછી.
હા ઓ કઈ ઘટે નહીં. સોમાએ ચડવાના છે ને ગોતવાના છે ગાઈસ. તો ચાલો
અને ચેનલમાં પહેલી વખત આવ્યો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. સોમાહે આપણે સરેલા ગોચ્યું મસ્ત મજાના જોરદાર મોટા મોટા, અને રેસીપી પણ આપણે ક્યારેક બનાવીશું, શીખવા મળશે તમને. અને બીજું શું કહેતી હતી, ફટાફટ ચેનલમાં નવી વખત આવ્યો ને તો સબસ્ક્રાઈબ કરો, તો આપણે છે ને ફટાફટ જલ્દીમાં જલ્દી પચાસ કે પૂરા થઈ જાય એમ.
સરળ એકમાં હજાર થઈ જાય, એકમાં દસ હજાર થઈ જાય, એકમાં એકતાળીસ હજાર.
એકમાં હજાર થઈ જાય, એકમાં દસ હજાર, અને આપણે આમાં છે ને ફટાફટ જલ્દીમાં જલ્દી પચાસ કે પૂરા કરવાના છે મારે.
હા હા તો ચાલો ફેમિલી, આવી રીતનું બધું શાક અમે લેવા છે. તો અમારે તમને આજમાં વિડીયો ગમ્યો હોય તો હવે પછી
હાલો ફેમિલી, આજમાં આપણે પાછી બીજી હાંસ પડી ગઈ અને પાછા સાહેબને એ આપણે ભૂંદેડા પકડીને આવ્યા છે ને ભૂંદેડા જો અહીંયા છે. અને જો કાલ કરતા ભૂંદેડા લાત બધા છે ને આપણે લીંગડા બીંગડા બધું ભાંગી નાખ્યું છે, કેમ કે તગારામાં રહેતા નહોતા, થોડી થોડી વિયા જતા હે ને, તો પરાણે પરાણે આપણે પકડી લાવ્યા, એટલે કાંઈ જવા તો દેવાય નહીં આને.
હમ હા એ
તો જો કસલા હેત છે આજમાં તો કાલમાં લગભગ એક કસલી નહોતી.
હમ
કાલમાં આપણે શાક નહોતું બનાવ્યું એટલે ખબર નથી ને, આજમાં તો આપણે છે ને શાક બનાવીને ખાવાનું છે એટલે.
કાલ બીજા ખાઈ જાય, આજ અમારે ખાવાનું છે એવું છે કા.
હમ
જો કસલા હે છે ને, તો પછી આવી રીતનું કંઈક શાક લાવ્યા છે ને આવી રીતનું અમારે આજમાં ખાવાનું છે ગાઈસ.
હા, આવી રીતનું કંઈક શાક લાવ્યા છે ને આજમાં બીજી વખત કાલમાં શાક લાવ્યા છે ને.
તો હવે કાલનો વિડીયો અધૂરો હતો એ આજ હવે પૂરો કરવાનો છે. તો તમને અમારું શાક ગમ્યું હોય.
હમ તો આજ પૂરો કરવાનો છે. તો તમને અમારા ભૂંદડા ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.